કે સ્વાર્થની આ દુનિયામાં નિસ્વાર્થ ભાવે જે સંબંધ નિભાવે છે ને મુસાફર, એને ભાઈબંધ કહેવાય. ઈશ્વરે જેને સગો ભાઈ નથી આપ્યો ને, એને કદાચ ભાઈબંધ જરૂર જીગરજાન આપ્યો છે. એવા જ મારા જીગરના ટુકડા, મારા કલેજા ભાઈબંધ રુદ્ર માટે જો મારે કહેવું હોય કે જ્યારે સમય આવ્યો તો વહેમો, તેથી ભાઈઓ નહોતા કોઈ ઢુકડા, તેથી પડખે ઊભો તો એકલો મારા જીગરના તું ટુકડા. કે સમયની સાથે હરીફાઈ કરી અને વખતે આવ્યો તો તું વેલો. બરાબર યાદ છે એ દિવસ મને, જ્યારે ફોન કર્યો તો તને પેલો, કે ધીમા અવાજે અને દર્દ સાથે એક શબ્દ બોલ્યો તો હું હેલો, સમજી ગયો તો શાનમાં ભેરો અને દોડતો આવ્યો તો પેલો. કે આઈટીઆઈ ની યારી એવી તો શું રંગ લાવી કે ભૂલી ગયો દુનિયાદારી અને નવી જ સમજણ આવી. એક થાળીમાં ખાતા, નદીએ નાવા જાતા, મોજ મજાથી જિંદગીનો સાચો આનંદ લેતા, કે ઉઠતા બેઠતા, હાલતા ને ચાલતા, હૈયાના હેતથી હાલચાલ પૂછતા, પડતા આખડતા, હસતા ને રડતા, એકમેકના આહોડાએ લૂછતા, કે રીસામણા મનામણા મનમાં ના લાવતા, વાણીમાં સદાય રાખતા મધુરતા, કે હરતા ફરતા કોઈથી ના ડરતા, કરતા સગળા કામ સુધરતા, કે બજારમાં ફરતા ડબલ સવારી, અમારી યારી જગતી છે ન્યારી, મહેનત તો કરે છે ઘણા નકારી, પણ તૂટી જાય પળમાં એવી કાચી થોડી છે આ દોરી. કે તોલું જો તારી યારી તો તારી અમીરી કમ નથી, જુદા પાડી શકે રુદ્ર અને જગદીશને એ વાતમાં દમ નથી સાહેબ, જુદા પાડી શકે રુદ્ર અને જગદીશને એ વાતમાં માલ નથી.